નમસ્કાર, ખાસ ખબર એ ટુ ઝેડમાં આપનું સ્વાગત છે. હું છું ભવ્ય રાવલ. આજે આપણે સંઘ સુપ્રીમો મોહન ભાગવતના વિવાદિત નિવેદન વિશે ચર્ચા કરવાના છે અને આપણી સાથે જોડાઈ ગયા છે ખાસ ખબરના એડિટર અને ડિરેક્ટર કિન્નર આચાર્ય. તો કિન્નર આચાર્ય, દર્શક મિત્રોને સૌપ્રથમ એ જણાવશો કે મોહન ભાગવતે જે મંદિર અને મસ્જિદ વિશેનું જે નિવેદન આપ્યું છે, એ નિવેદન બાદ ઘણા બધા ધર્મગુરુઓના એમના વિશે જે નિવેદન છે એની ઉપર ઉત્તર પ્રત્યુત્તર આવ્યા છે, તો એ વિશે આપ શું કહેશો?
ખાસ ખબર એ ટુ ઝેડના દર્શકોને સૌપ્રથમ નમસ્કાર. મારા ખ્યાલથી મોહન ભાગવતના આપણે એ નિવેદન વિશે વાત કરીએ છીએ જેમાં તેમણે હિન્દુ મંદિરો અને મસ્જિદો જે મુસ્લિમોની છે એ વિશેના વિવાદો ભૂલી જવાની વાત કરી હતી. અને બહુ સ્વાભાવિક છે કે એમના પ્રત્યુત્તર રૂપે, એના પ્રતિભાવ રૂપે રામભદ્રાચાર્ય છે જે સંત છે એમનું નિવેદન આવ્યું અને અવિમુક્તેશ્વરાનંદનું નિવેદન આવ્યું. એ સિવાય અનેક સંતોના નિવેદન આવ્યા કે જે ધર્મની જે વાત છે એ અમારા પર છોડો, સંઘ છે એ હિન્દુઓના કલ્યાણ માટે ધ્યાન આપે અને પોતાની રાજનીતિ માટે ધ્યાન આપે. હું સ્પષ્ટપણે માનું છું કે આ બાબતમાં જે સંતોનું જે સ્ટેન્ડ છે એ એકસો ને દસ ટકા સાચું છે, કારણ કે મોહન ભાગવતે જે નિવેદન આપ્યું તેનાથી સામાન્ય જે હિન્દુ છે, હિન્દુઓમાં જે જાગૃત હિન્દુ છે, હિન્દુઓમાં જે સનાતનવાદી જે હિન્દુ છે, જે એવું સમજે છે કે સનાતન શું છે, હિન્દુ ધર્મ શું છે, જે જાગૃત હિન્દુ છે, એ બધાનું દિલ દુભાયું છે. કારણ કે આ બધા જેટલા હિન્દુઓ છે એમના માટે સંઘ, વીએચપી અને ભાજપ આ ત્રણ છે જે એ છેલ્લો આશરો છે. એમાંથી કોઈ પણ ત્રણમાંથી કોઈ પણ એક જો હિન્દુઓ બાબતે ફસકી બેસે તો હિન્દુઓનું લાવવું લાગી આવવું બહુ સ્વાભાવિક છે. અને હું સ્પષ્ટપણે માનું છું કે આ નિવેદન છે એ હિન્દુઓ માટે અન્યાય કરનારું છે. બીજી વાત કે સંઘની જે વિચારધારા છે, જે સંઘની જે જે આદર્શો છે સંઘના, એના કરતાં પણ આ જે નિવેદન છે એ તદ્દન સામા છેડાનું છે. મોહન ભાગવત છેલ્લા હું માનું છું ત્યાં સુધી દોઢ બે વર્ષમાં અનેક આવા નિવેદનો આપી ચૂક્યા છે. એમના નિવેદનો ઘણીવાર વિરોધાભાસી હોય છે. આજે પણ મને એવું લાગે છે કે સંતોએ પોતાના નિવેદનોને પ્રતિભાવો આપ્યા પછી ફરી એકવાર મોહન ભાગવતનું એવું નિવેદન આવશે કે મારું જે નિવેદન હતું એને એને એની ટ્વિસ્ટ થયું છે, એને સમજવામાં નથી આવ્યું, એના વિશે ગેરસમજ થઈ છે. કોઈ જ ગેરસમજ નથી થઈ. ભારતમાં હિન્દુઓના મતો લઈને, હિન્દુઓની હૂંફ લઈને, હિન્દુઓની તરફેણ લઈને, હિન્દુઓના આધારે જે જે નેતાઓ સીડી ચડે છે, જે જે સંગઠનો આગળ વધે છે, એ એમને બધાને, એમના નેતાઓને આગળ જતા છે સેક્યુલરવાદીનો, સેક્યુલરિઝમનો અને ધર્મનિરપેક્ષતાનો, શાંતિનો, સદભાવનો આવો એક કીડો ચડતો હોય છે. આ પ્રકારની એક બીમારી થતી હોય છે. અને હું સ્પષ્ટ માનું છું કે મોહન ભાગવત સહિતના અનેક નેતાઓ અત્યારે એવા છે કે જેમને સેક્યુલરિઝમનો કમળો લાગુ પડેલો છે, એમનો કોરોના લાગુ પડેલો છે. તેઓ એ ભૂલી જાય છે કે કઈ કઈ જગ્યાએથી તેઓ આગળ આવ્યા છે, કોના સહકારથી આગળ આવ્યા છે. અને હવે જે વાત કરે છે શાંતિ અને સૌહાર્દની, એ લોકો પોતે પણ જાણે છે કે શાંતિ અને સૌહાર્દ ક્યારેય એક તરફી ઘટના ન હોઈ શકે. હું ચૂપ રહું અને તમે મને મારતા રહો તો એ શાંતિ અને સૌહાર્દ નથી. હું ચૂપ રહું તો એ શાંતિ અને સૌહાર્દ નથી. અને તમે મારો માર ખાતા હો અને તમે ચૂપ રહો તો એ શાંતિ અને સૌહાર્દ નથી. શાંતિ અને સૌહાર્દ અને ઐક્ય, એકતા એ છે એ બહુઆયામી હોય છે. ભારત જેવા દેશમાં બહુઆયામી હોય છે, ઘણા દેશોમાં બે તરફી હોય છે. ભારતમાં કોઈ એક વર્ગને એવું કહેવું કે તમને થયેલો અન્યાય ભૂલી જાઓ અને બીજાને આટકતરી રીતે એવું કહેવું કે તમે તમ તમારે જે ધમાલ કરવી હોય કરતા રહો, જે તોફાનો કરવા હોય કરતા રહો, એ હિન્દુઓને અન્યાયપૂર્ણ છે. અને સ્વામીઓ, સંતો, મહંતો, આ તે એ બધા એ જે વખોડ્યું છે, એ જે વખોડી કાઢેલું જે એમનું નિવેદન છે, એને મારા જેવા એક સનાતનીનું પૂરેપૂરું સમર્થન છે.
જી કિન્નર આચાર્ય, તો હવે જે તાજેતરનો જે વિવાદ ચાલી રહ્યો છે મુસ્લિમ ધર્મસ્થાનકો અને તેની નીચે એટલે કે એના પેટાળમાં હિન્દુ મંદિરો હોય, તો આ જે વિવાદ આખો છે તે સંભલથી શરૂ થઈ અને આખા દેશભરમાં ફેલાઈ રહ્યો છે. દેશના ઘણા એવા મુસ્લિમ ધર્મસ્થાનકો છે જેની અંદર એએસઆઈ નો સર્વે ચાલી રહ્યો છે અથવા એ મુસ્લિમ ધર્મસ્થાનકો પર એએસઆઈ નો સર્વે કરવાની કોર્ટ સમક્ષ માંગણીઓ થઈ રહી છે. તો આ આખો વિવાદ છે એના વિશે આપ શું કહેશો?
વિવાદ આજકાલનો નથી, હું માનું છું ત્યાં સુધી સદીઓથી ચાલે છે. આપણે બીજું કંઈ ન ગણીએ અને બાબરીનો જે ઢાંચો હતો, બાબરી ઇમારત હતી, એનો વિવાદ ગણીએ તો પણ ચારસો પાંચસો વર્ષ જૂનો એ વિવાદ હતો. તો હું માનું છું ત્યાં ત્યાં સુધી વિવાદની શરૂઆત દાયકાઓ પહેલાં થઈ છે, સદીઓ પહેલાં થઈ છે. હવે વાત રહી સંભલની અને બીજા બીજા તમામ ધર્મસ્થાનોની. સૌ પ્રથમ એમ કહું કે સંભલ છે એ ભારતીયો માટે, હિન્દુઓ માટે બહુ મહત્વનું તીર્થ એક જમાનામાં રહ્યું છે. એક જમાનામાં તેનું નામ છે સત્યવ્રત હતું અને ત્યાં સમ્રાટ અશોકનું પણ રાજ રહી ચૂક્યું છે, પૃથ્વીરાજ ચૌહાણનું પણ રાજ રહી ચૂક્યું છે. અને દસ્તાવેજી પુરાવાઓ મુજબ, જે ગ્રંથો લખાયા છે એ મુજબ, સંભલમાં અડસઠ જેટલા તીર્થ છે, અડસઠ જેટલા મંદિરો છે, જેનું મહત્વ ખૂબ બધું છે. ત્યાં ઓગણીસ કુવાઓ છે જે મંદિરના પ્રાંગણમાં બાંધવામાં, ખોદવામાં આવેલા છે. અને સૌથી મોટી બાબત એ છે કે યોગી આદિત્યનાથે હમણાં બે ચાર દિવસ પહેલાં કહ્યું એમ, સંભલમાં કલ્કીનું મંદિર છે અને હિન્દુ સનાતન ધર્મના ગ્રંથો એવું કહે છે કે જે ભવિષ્યનો વિષ્ણુ અવતાર છે, કલ્કી અવતાર, એ સંભલમાંથી જ જન્મ થવાનો છે. તો સંભલ એક મહત્વપૂર્ણ તીર્થ છે. આજે આજે અડસઠ તીર્થની વાત કરીએ છીએ મંદિરની, તો આમાંથી બહુ ઓછા અત્યારે જમીન ઉપર દેખાય છે. વિધર્મીઓએ પોતાની ઇમારતોમાં, કોઈ મોટા એરિયામાં, કોઈ મોટી સોસાયટીમાં આ મંદિરો છુપાવી દીધેલા છે. હમણાં બે દિવસ પહેલાં થોડા સંભલથી થોડી દૂર, તમને ખ્યાલ હોય તો, એક વાવ મળી આવી, જે ત્રણથી ચાર માળની વાવ છે. કુવાઓ મળી આવ્યા જેમાં આઠ ફૂટ, છ ફૂટે પાણી હતું, પંદર ફૂટે પાણી હતું, વીસ ફૂટે પાણી હતું, એવા કુવાઓ ખોદાણમાં મળી આવ્યા છે. આ કુવાઓ બહુ સિફતપૂર્વક આખે આખું પેલો બાંધ બાંધી એને બાંધી દેવામાં આવેલા હતા. લોખંડ અને એના એના સ્ટ્રક્ચર એવું કરવામાં આવેલું હતું કે ઉપરથી કોઈ ચાલીને જતું હોય તો પણ કોઈને ખ્યાલ ન આવે. એટલે આપણે જેને કહીએ કે સ્લેબ ભરી દીધેલો હોય એ પ્રકારનો સ્લેબ ભરી દીધેલો હતો. એટલે સંભલમાં જે અતિક્રમણ છે, એવું અતિક્રમણ હું માનું છું ભારતમાં અનેક જગ્યાએ છે. આ વિવાદની જે શરૂઆત થઈ, તાજા વિવાદની, આમ તો વિવાદો તો ઘણા ચાલે જ છે, એમાં આપણે આપણને ખ્યાલ છે કે જ્ઞાનવાપીથી લઈ અને મથુરા સુધીના વિવાદો ચાલી રહ્યા છે. પણ સંભલમાં જે સર્વે થઈ રહ્યો હતો કોર્ટના આદેશથી, એમાં બીજી ત્રીજી વખત જ્યારે સર્વે કરવા માટે ટીમ પહોંચી ત્યાંથી ધમાલની શરૂઆત થઈ, પથ્થરમારા થયા અને અમુક પોલીસમેનની પણ એમાં હત્યા કરી દેવામાં આવી. તો આ જે વિવાદો બધા ચાલે છે એને ફાલતુ કહેવા અને એમ કહેવું કે એને મૂકી દો, એ જવા દો અને જે ભૂતકાળ છે એને ભૂલી જાઓ, એવું જે મોહન ભાગવતનું સ્ટેન્ડ છે એના સાથે હું તો કમસે કમ બિલકુલ એગ્રીડ નથી. અને ભારતના તમામ મહત્વના સંતો છે, જેમના ખૂબ મોટા મોટા નામ છે, મહામંડલેશ્વરો છે, એ પણ એની સાથે એગ્રીડ નથી. એમની જે વાત છે એ સત્યથી દૂર જઈ અને શામૃગની જેમ રેતીમાં મોઢું ખોસી દેવા જેવી વાત છે. આ વિવાદો એમ ભૂલી શકાય એવા નથી, કારણ કે અન્યાય બહુ મોટો થયેલો છે. તમે મને, મારો એક બીજો મુદ્દો એ છે, એક દાખલો એવો આપો કે જ્યાં કોઈ હિન્દુ પક્ષે એવો દાવો કર્યો હોય કે ફલાણા ચર્ચ નીચે કે ફલાણા ગુરુદ્વારા નીચે અમારું મંદિર છે. કોઈ એક દાખલો એવો તમને નહીં મળે, અથવા તો કોઈ એક દાખલો એવો નહીં મળે કે જેમાં કોઈ કોઈ શીખ શીખ કોઈ ધર્મગુરુએ એવું કહ્યું હોય કે ભાઈ અમારો ગુરુદ્વારા છે એ તોડી અને અહીંયા મંદિર બનાવી દેવામાં આવ્યું છે, અથવા તો કોઈ એવો એક એક ક્રિશ્ચન કોઈ ધર્મગુરુ એક નહીં મળે એવા કે જેમણે એવો દાવો કર્યો હોય કે કોઈ એક સ્થળ વિશે પણ એવો દાવો થયો હોય કે આ ચર્ચ હતું, ચર્ચ તોડી અને મંદિર બાંધી દેવામાં આવ્યું છે. તો વિવાદ માત્ર કેમ એક જ કોમ પૂરતો મર્યાદિત રહે છે? કેમ એક જ ધર્મ છે તેની ઉપર આંગળી ચિંતાય છે? આ સત્ય છે એ જો તમે ન સમજતા હો તો પછી આખા આખા વિવાદ વિશે ચર્ચા કરવાનો જ કોઈ મતલબ નથી રહેતો. અને મોહન ભાગવત જો આ તથ્ય ન સમજતા હોય તો એમણે આ સ્ટેટમેન્ટ આપવાનો એમને કોઈ અધિકાર નથી, જ્યારે એમને ખ્યાલ જ છે કે આ દેશનો બહુમતી સનાતની છે એ આરએસએસ તરફથી કેટલી મોટી આશા રાખીને બેઠો છે, ત્યારે આવું નિવેદન આપવું એ હિન્દુઓ પ્રત્યે હું માનું છું કે એક મોટો દ્રોહ છે. અને આ દ્રોહ છે એ નિવેદન મોહન ભાગવત પાછું નહીં ખેંચે ત્યાં સુધી એમનો આ હિન્દુઓ પ્રત્યેનો દગો ગણાશે અને દ્રોહ ગણાશે.
જી, ચોક્કસથી મોહન ભાગવતના નિવેદન ક્યાંક ને ક્યાંક હિન્દુ સનાતનીઓની દુખતી રગ ઉપર એમણે હાથ મૂકી દીધો હોય એવું લાગી રહ્યું છે. તો કિન્નર આચાર્ય, તમે એ જણાવશો કે હાલમાં ભારતમાં કયા કયા એવા હિન્દુ ધર્મક્ષેત્રો, હિન્દુ ધર્મના સ્થાનકો, હિન્દુ મંદિરો આવેલા છે જેની ઉપર મુસ્લિમ જે ધર્મ સ્થાનકો જે બનાવી બની ગયા હોય એવું તમને લાગી રહ્યું છે કે ભવિષ્યની અંદર પણ આ ત્યાં ખોદકામ થાય, એએસઆઈ નો સર્વે થાય તો એ મુસ્લિમ ધર્મસ્થાનકોની નીચેના ભાગમાંથી, એના પેટાળમાંથી, જમીનની નીચેથી હિન્દુ ધર્મસ્થાનો દટાયેલા મળી આવે?
હું માનું છું કે આજે જવાબ છે આનો જાહેરમાં પણ છે. ભારતના અનેક એવા હિન્દુ મંદિરો છે જેની ઉપર દરગાહ અથવા મસ્જિદ બહુ વર્ષો પહેલા બની ગયા હોય. મારી સામે એક યાદી છે અત્યારે, એમાં લખેલું છે કે સંભલમાં જે જુમા મસ્જિદ છે એ ત્યાં પહેલાં હરિહર મંદિર હતું. પંદરસો ને ઓગણત્રીસમાં એ મંદિર આંશિક રૂપથી ધ્વસ્ત કરવામાં આવ્યું અને પછી અઢારસો ને ઓગણીસમાં બ્રિટિશ કાળમાં ગેઝેટિયર આવ્યું, તેમાં પણ મસ્જિદ પર હિન્દુ દાવાઓની વાતો ઉપલબ્ધ છે. એટલે ગેઝેટિયરમાં પણ એનો ઉલ્લેખ છે. ત્યાં એક શિલાલેખ પણ છે જે પણ મળી આવેલો છે. અને સર્વે સામેનો જે વિરોધ છે એ એટલા માટે જ છે. બાકી જે જેના પેટમાં કોઈ પાપ નથી એમને સર્વે કરવા દેવામાં વાંધો શું હોય? ધારો કે તમારા તમે એક મંદિર બનાવેલું છે, તમારી સોસાયટીમાં બનાવેલું છે, તો તમને કોઈ એમ કહે કે ભાઈ આની નીચે પેલા મસ્જિદ હતી અથવા તો દરગાહ હતી અને અમારે સર્વે કરવો છે આ ઇમારતનો, કે એમાં એવા નિશાનો છે કે જે મુસ્લિમ આર્કિટેક્ચરમાં હોય છે એવા, તો તમને જો તમે સાચા હો તો સર્વે કરવા દેવામાં વાંધો શું હોય? તો જે વાંધો છે એ સ્પષ્ટ છે, એટલા માટે છે કે ભાઈ બધાને ખ્યાલ છે કે અહીંયા જો સર્વે થયો તો અનેક પુરાવા મળી જશે. યાદીમાં બીજું નામ બનારસની જ્ઞાનવાપી મસ્જિદનું છે. જ્ઞાનવાપી મસ્જિદમાં સર્વે થયો છે અને અનેક પુરાવાઓ મળ્યા છે. કૂવામાં એમણે શિવલિંગ પધરાવી દીધેલું હતું અને બીજા એવા પ્રતીકો મળ્યા છે, સ્વસ્તિકના પ્રતીકો છે, ઓમના પ્રતીકો છે, જે હિન્દુ ધર્મને લગતા પ્રતીકો છે, જે કોઈ દિવસ મસ્જિદમાં અથવા તો દરગાહમાં ન હોય. આવા અનેક પ્રતીકો જ્ઞાનવાપીમાં મળી આવેલા છે. તો આપણને સૌને ખ્યાલ છે, પૌરાણિક ગ્રંથોમાં અને બહુ જૂના ગ્રંથોમાં પણ જ્ઞાનવાપીનો અનેક જગ્યા ઉલ્લેખ આવે છે. તો આ મંદિર ઉપર પણ અત્યારે મસ્જિદ ઊભી છે અને એનો વિવાદ પણ ચાલી રહ્યો છે. એ સિવાય મથુરાની શાહી ઈદગાહ મસ્જિદનો આપણને ખ્યાલ જ છે કે અહીંયા શ્રી કૃષ્ણનું જન્મસ્થાન ગણાય છે અને પ્રાચીન અહીંયા કેશવનાથ મંદિર હતું, એ નષ્ટ કરી અને હું માનું છું ત્યાં સુધી ઔરંગઝેબના સમયમાં ઓગણીસો ઓગણસિત્તેર સોળસો ઓગણસિત્તેર સિત્તેરમાં, એટલે કે આજથી લગભગ હું માનું છું કે ચારસો પાંચસો વર્ષ પહેલાં અહીંયા ઈદગાહ બનાવવામાં આવી. કૃષ્ણ જન્મસ્થાન માટે વીએચપીએ પણ ખૂબ આંદોલનો કર્યા છે. ઈદગાહ ઈદગાહ કમિટી સાથેની મિટિંગો પણ થઈ છે અને કરાર પણ થયા છે. પણ હજી મૂળ વિવાદ ઊભો છે કે આ જગ્યા કૃષ્ણનું જન્મસ્થાન છે, શ્રી કૃષ્ણનું જન્મસ્થાન છે, તો શા માટે ખાલી કરી દેવામાં ન આવે? આવો જ વિવાદ મધ્યપ્રદેશની મોહલા મસ્જિદનો પણ છે. એટલે મધ્યપ્રદેશના માલવાના ધાર જિલ્લામાં સ્થિત કમાલ મોલ મોલા મસ્જિદ, એમાં પણ એવો દાવો છે કે વાઘદેવી એટલે કે સરસ્વતીનું ત્યાં મંદિર હતું, ભોજશાળા એને કહેવાતી હતી. એ સિવાય તમે જેમ જેમ આગળ વધતા જશો આ વિવાદની અંદર, તો કુતુબ મિનાર પરિસરમાં પણ મસ્જિદ છે અને ત્યાં કહેવાય છે કે પહેલાં આસપાસના વિસ્તારોમાં જૈન ધર્મસ્થાનો હતા. એ સિવાય જ્યારે જ્યાં જ્યાં તમે નજર દોડાવશો, જોન જોનપુરની અટાલા મસ્જિદ છે, યુપીનું જોનપુર છે ત્યાં, એના ઉપર પણ એવું કહેવાય છે કે અટાલા દેવીનું મંદિર હતું અને ત્યાં મસ્જિદ બની ગઈ છે. બંગાળની અદીના મસ્જિદ છે, એ સિવાય પાટણની જામા મસ્જિદ છે, એ અમદાવાદની જામા મસ્જિદ છે, અને જ્યાં તમને લખનૌની ટીલાવાળી મસ્જિદ છે, લખનૌની ટીલાવાળી મસ્જિદ ઉપર પણ હિન્દુ પક્ષનો દાવો છે. ઉજ્જૈનની પાયા વગરની મસ્જિદ છે એક. એટલે આ મંદિરો અને મસ્જિદોનો વિવાદ છે એ અંતહીન છે. આ તો જે એવા વિવાદની આપણે વાત કરી જે જાહેરમાં છે. તમે ગુજરાતનો રુદ્રમહાલયનો ઇતિહાસ જુઓ તો કહેવાય છે કે અહીંયા લગભગ હજારોની સંખ્યામાં, એટલે કે ચાર આંકડામાં સ્તંભ હતા, કોતરણીવાળા સ્તંભ હતા. અને મુસ્લિમ આક્રાંતાઓ આવી અને આજ એ સ્તંભ છે એ નષ્ટ કરી દીધા. અત્યારે હું હું રુદ્રમાલય, સિદ્ધપુરના રુદ્રમાલયમાં હું ખુદ ગયો છું અને મેં જોયું છે કે ત્યાં લગભગ ચાર છ જેટલા સ્તંભ ઊભા છે. એવું કહેવાય છે કે ત્યાંનો વોરાવાડ નામનો એક વિસ્તાર છે, ત્યાં સુધી આ સ્તંભ છે એ ફેલાયેલા હતા. આજે છ ચાર છ જેટલા સ્તંભ છે અને ત્યાં પણ વિવાદના કારણે જવાની મનાઈ છે. ત્યાં પણ એક મસ્જિદ બની ગઈ છે અને કોઈ પણ પક્ષ માટે ત્યાં જવા માટે મનાઈ ફરવામાં આવી છે. આસપાસ એક કમ્પાઉન્ડ છે, એની ઉપર લોક કરી દેવામાં આવ્યું છે. આ પ્રકારની સ્થિતિઓ હિન્દુઓએ એક ભારત જેવા જે સનાતની રાષ્ટ્રમાં રહી અને શા માટે સહન કરવાની? આપણે આપણા હક માટે આટલા આટલા વર્ષો સુધી શા માટે લડવાનું? તમે જોયું હોય કે બાબરી જે છે રામ જન્મભૂમિ, એનો કેસ આખા દુનિયાના ઇતિહાસમાં એનો રેકોર્ડ છે કે આટલા વર્ષો સુધી કોઈ કેસ ચાલ્યો નથી. આટલા આટલા વર્ષોના સંઘર્ષ પછી એ હિન્દુઓને રામ જન્મભૂમિનું મંદિર અથવા તો રામ જન્મભૂમિ પ્રાપ્ત થઈ છે. દરેક બાબતોમાં જો આટલા આટલા વર્ષનો સંઘર્ષ કરવાનો હોય, ચારસો પાંચસો વર્ષ રાહ જોવાની હોય, ચાર પાંચ સદીઓ વીતી જાય ત્યાં સુધી રાહ જોવાની હોય, કોકમાં હવે એવું બનશે કે કદાચ આઠસો વર્ષ ચાલે, હજાર વર્ષ ચાલે, તો આ દેશમાં હિન્દુઓને આટલો આટ આટલો અન્યાય થાય છે. એએસઆઈની ટીમ સર્વે કરવા જાય તો કરવા દેવાતો નથી, કોર્ટનો હુકમ હોય તો સર્વે કરવા દેવાતો નથી, કોર્ટના આદેશ મુજબ ટીમ કાર્યવાહી કરે તો એ થતી નથી. આવા સંજોગોમાં જ્યારે બહુમતી આખા આખી દુનિયામાં એવું છે કે લઘુમતી હોય મોટા ભાગે પીડિત હોય, આ દેશમાં બહુમતી પીડિતની સ્થિતિમાં છે, ત્યારે મોહન ભાગવતે કોઈ સારું નિવેદન આપવાની બદલે એવું કહેવાને બદલે કે ભાઈ જે વિવાદિત સ્થાન છે એ મુસ્લિમોએ છોડી દેવું જોઈએ અને એમને વૈકલ્પિક જગ્યાએ પણ આપી શકાય, આવું નિવેદન આપવાને બદલે તેઓ જો એવું કહેતા હોય કે આ વિવાદો હવે ભૂલી જવાની જરૂર છે, તો મને એવું લાગે છે કે તેઓ માર્ગ ભટકી ગયા છે અને જે રસ્તે એમને ચાલવાનું હતું, જે રસ્તે એમને ચાલવાનો હતો, એ રસ્તે ચાલવાને બદલે તેઓ કોઈ જંગલમાં, બિન સાંપ્રદાયિકતાના જંગલમાં, સેક્યુલરિઝમના જંગલમાં ભૂલા પડી ગયા છે. એમને જલ્દી પાછા લાવી અને રાજમાર્ગ ઉપર ચલાવવાની જરૂર છે. આટલું જ મારે હિન્દુઓને કહેવું છે.
જી, આ હતા ખાસ ખબરના એડિટર અને ડિરેક્ટર કિન્નર આચાર્ય, જેમણે સંઘ સુપ્રીમો મોહન ભાગવતને સેક્યુલરિઝમના જંગલમાંથી પાછા લાવીને રાજમાર્ગ, રાજપથ ઉપર આગળ વધવાની સલાહ આપી છે. તો ફરી એક વખત ખાસ ખબર એ ટુ ઝેડમાં કોઈ નવા વિષય સાથે મળીશું. ત્યાં સુધી મને આપો રજા. નમસ્કાર.
નમસ્કાર.